वो दिन कब आएगा जब घर घर में ગૌ કા પૂજન હોગા. કામ કરે છે. જે રામાયણને વાંચે એના જીવનમાં કોઈ દી ક્લેશ ના આવે. તમે જુઓ તો ખરા, રામ વનમાં ગયા, ભરતજી મહારાજને ગાદી મળે એમ હતી, છતાં શું કર્યું? અયોધ્યાની બહાર ખાડો કરાવીને કાંટાની પથારી કરી અને એમાં સૂતા, પણ પોતે રાજગાદીએ ન બેઠા. રાજગાદી તો મારા મોટા ભાઈ રામ જ શોભે, આવી જેની વૃત્તિ છે એ મહારાજ દશરથના આ આચાર દીકરાઓની કથા. પ્રભુ રામ મોટા થયા, ભણવા ગયા, અભ્યાસ કર્યો, પછી વિશ્વામિત્ર મુનિની સાથે પોતે એના આશ્રમમાં યજ્ઞનું રક્ષણ કરવા માટે ગયા. ત્યારે માર્ગની અંદર એક હિ બાન પ્રાણ હરિ લીન્હા, એક જ બાણ મારીને તાડકાનો વધ કર્યો. પણ વધ કર્યા પછી એમ માન્યું કે આ તો દીન ગરીબ છે. દીન જાની તેહી નિજ પદ દીન્હા, ગરીબ જાણીને પોતાનું પદ આપી દઉં, પોતાનો આશ્રય આપી દો. ભગવાને સૌથી પહેલા તાડકાને મારી રામા અવતારમાં, કૃષ્ણ અવતારમાં સૌથી પહેલી પૂતનાને મારી. કારણ આ તાડકા અને પૂતના એટલે અવિદ્યા છે, અને અવિદ્યામાંથી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, ઈર્ષા, અજ્ઞાન, આ બધું અવિદ્યામાંથી પ્રગટ થાય છે. જેનામાંથી પ્રગટ થાય છે એને પહેલા મારી નાખો. એટલે એણે અવિદ્યાને મારી. પછી પરમાત્મા વિશ્વામિત્ર ઋષિના આશ્રમ ગયા અને ત્યાં આગળ જઈ અને રક્ષણ કર્યું. મારીચ અને સુબાહુને યજ્ઞમાં બાધા નાખતા હતા. સુબાહુને ભગવાને મોક્ષ આપી દીધો. મારીચની મતિ બદલી ગઈ હતી એટલે એ બચી ગયો. અને પછી પરમાત્મા જનકપુરમાં ગયા કે જ્યાં સીતાજીનું સ્વયંવર હતું, અને એ સ્વયંવરમાં શિવજીના ધનુષ્યને કોઈ પણસ ચડાવી આપે અને ધનુષ્યને તોડી આપે એની હારેમાં જાનકીના લગ્ન થાય. અને હજારોની સંખ્યામાં રાજાઓ આવ્યા હતા, પણ કોઈનાથી પણસ ચડવાની વાત તો દૂર રહી, કોઈનાથી ધનુષ ઉપડ્યું પણ નહીં. અને એ ધનુષને પરમાત્મા રામે એક જ હાથે, જેમ નાનું બાળક પોતાના રમકડાને ઉપાડે એમ ઉપાડી અને પણસ ચડાવતા સમયે મધ્યમાંથી ભાંગ્યું. તેહી અવસર મધ્ય ધનુ તોરા, એ જ અવસરે મધ્યમાંથી ધનુષને તોડ્યું અને ભગવાન રામનો જય જયકાર થયો. માં જાનકીએ, માં સીતાજીએ વરમાળા પહેરાવી અને ભગવાનની સાથે એના જય જયકાર થયો. અત્યાર સુધી રામચંદ્ર ભગવાનનો જય જયકાર થતો હતો, પણ જ્યારે માં જાનકીએ વરમાળા પહેરાવી અને એ સમયે સૌએ જય જયકાર કર્યો. બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી. ભગવાન રામચંદ્રજી મહારાજનું જય જયકાર થયો.
એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવી. પછી તો ચારેય ભાઈઓના એક જ જગ્યાએ એક જ માંડવે લગ્ન થયા. આ તો આપણે હવે એમ કહીએ છીએ કે સમૂહ લગ્ન બહુ થવા લાગ્યા. આ સમૂહ લગ્ન રામ વખતના લાવે છે. એક જ માંડવે ચારેય ભાઈઓના લગ્ન થયા હતા. એ ચારેય ભાઈઓના લગ્ન થયા અને પછી જાન જ્યારે પરણીને ઘરે આવે છે, થોડો સમય વ્યતીત થયો અને મહારાજ દશરથને છેલ્લી એક ઉપદેશની કથા કરી નીકળી જઈએ. મહારાજ દશરથ જ્યારે પોતાનો મુગટ સરખો કરવા માટે અરીસામાં જોતા હતા, એમાં કાન પાસે એક સફેદ વાળ દેખાણો. કેટલો? એક સફેદ વાળ દેખાણો. એટલે દશરથ મહારાજે નક્કી કર્યું કે મારે હવે વૃદ્ધાવસ્થા આવી ગઈ છે, મારે મારા દીકરાને હવે રાજગાદી આપી દેવી જોઈએ. દશરથ મહારાજને, દ્વાપરના દશરથને એક સફેદ વાળ દેખાણો તો એણે દીકરાને વ્યવહાર આપી દેવાનું નક્કી કરી લીધું. કળયુગના દશરથને આખું માથું ધોળું થઈ જાય તો વ્યવહાર દીકરાને ન આપે, ન આપે, પાછું કાળું કરે પણ વ્યવહાર ન આપે. આ સંજ્ઞા બતાવી છે કે અમુક સમય થાય પછી દીકરાઓને વ્યવહાર સોંપી દેવો જોઈએ. અમુક ઉંમર થાય, અમુક અવસ્થા થાય એટલે પછી બીજાઓને બધું સોંપતું જવું જોઈએ, પકડી ન રખાય. એસી વર્ષના થાય પછી એમ ન કહેવાય કે હજી જાનમાં કાલે હું જ જાય એમ, પછી દીકરાઓને જવા દેવાય. નકર દાદા જ નકર જાનમાં દ્યા કરે પછી દીકરાને ઓળખે કોણ? એટલા માટે અમુક સમય થાય એટલે અમુક વસ્તુનો ત્યાગ કરી દેવો જોઈએ. મહારાજ દશરથે રામને ગાદીએ બેસાડવાનું નક્કી કર્યું, પણ એમાં કઈ કઈએ ભગવાનના આજ્ઞા પ્રમાણે બે વરદાન માગ્યા. ભરતને ગાદી અને રામને ચૌદ વર્ષનો વનવાસ. પરમાત્મા પિતાની આજ્ઞાને ખાતર ચૌદ વર્ષ વનવાસમાં ગયા છે અને એ ભગવાને જંગલમાં જઈને અનેક એવા રાક્ષસોને અસુરોનો વધ કરી અને પોતે જ્યારે સીતાજીને રાવણ લઈ જાય છે, એ સીતાજીને લેવા માટે જ્યારે હનુમાનજી મહારાજને લઈ અને તેઓ સામે કિનારે ગયા, દરિયામાં સેતુ બાંધી અને સામે કિનારે ગયા. એમાં એક ખિચકોલી, નાની એવી ખિસકોલી, મોટા મોટા પથરાઓ નાખવાવાળા વાનરો, અને એ સમયે એ ખિસકોલીને એવું થયું કે હું પણ આમાં કંઈક મદદ કરું, એટલે પોતે પોતે શરીર આખું દરિયાના પાણીમાં પલાળે, પછી રેતીમાં આલોટે અને એ રેતી વળી પાછી બે પથ્થરોની વચ્ચે ખાલી કરી આવે. નાની ખિસકોલી પણ આવું સેવાનું કામ કરી રહી છે. આપણને આ ઉપદેશ આપે છે કે જ્યારે જ્યારે મોટું મોટું કામ થતું હોય ને ત્યારે આપણે મોટું કામ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ ખિસકોલીની જેમ નાનું એવું કામ કરશું ને તોય ભગવાન આપણા ઉપર રાજી થશે. અને ભગવાન રાજી શું થયા? તો કહે છે કે જ્યારે ખિસકોલીને ભગવાને જોઈ એટલે એને ઉપાડીને લઈ આવ્યા, હાથમાં રાખી, એને પૂછ્યું કે તને ડર નથી લાગતો કે તને આ આ વાંદરાનો કોકનો પગ પડશે મરી જઈશ? ખિસકોલીએ કીધું કાંઈ વાંધો નહીં, તમારા ભગત છે, સેવા કરનારા માણસના પગ નીચે કચરાઈ જાવ તોય મારું મન સુધરી જાય. અને પરમાત્માને બહુ ગમ્યું એટલે પરમાત્મા પોતાની ત્રણ આંગળીઓથી ખિસકોલીને આમ આમ પંપાળતા હતા અને એ જે પંપાળતા હતા એ પરમાત્માની ત્રણ આંગળીના નિશાન ખિસકોલી ઉપર રહી ગયા. આજે પણ ત્રણ જે લાઈન છે ને એ ભગવાનના આંગળાઓની લાઈન છે. પરમાત્માએ એને રૂપ આપ્યું છે.
તો તમે પણ જો ભગવાનની સેવા કરશો તો ભગવાન તમને પણ આટલા સુખી અને સમૃદ્ધ બનાવી દેશે. એની શોભા છે. એ વાત સાથે પછી તો પરમાત્મા રાવણનો ઉદ્ધાર કરી અને ભગવાનમાં જાનકીને લઈને પાછા આવ્યા. એ કથા સુખદેવજી મહારાજે બહુ સંક્ષિપ્તમાં રામચરિત માનસ અહીંયા વર્ણવ્યું અને રામ રાજ્યની ફરી પાછી સ્થાપના થઈ અને પ્રભુ રામ રાજા બન્યા, મા જાનકી એની મહારાણી બન્યા અને પુનઃ ભગવાનનો જય જયકાર થયો. અયોધ્યાવાસીઓ ખૂબ રાજી થયા. એ વાત સાથે સંક્ષિપ્ત રામચરિત માનસને અહીંયા વિશ્રામ આપી નવમ સ્કંદને અહીંયા સમાપન કરી અને દસમ સ્કંદમાં કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞાં ચોભયવંશાનાં ચરિતમ પરમા. ભાદરવા વદ પાંચમ બાર નવથી અઢાર નવ કથા છે હરિદ્વારમાં. ક્યારે છે? બાર નવથી અઢાર નવ એની કથા છે. અને જેટલા લોકોને આવવું છે બધા લોકો કાલે પૈસા ભરી દેજો, નહીં તો લઈ જવામાં નહીં આવે. આ તો ખાલી તમારી જાણ માટે છે. કેટલા પૈસા છે એ હવે તમે કોઈક કહેજો, મને ખબર નથી કેટલા રાખો છો. પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ કેટલા રાખો છો? પણ કદાચ હું માનું ત્યાં સુધી, કારણ કે જ્યારે જ્યારે રાધે રાધે પરિવાર ક્યારે પણ ટૂર કરે છે ત્યારે સારામાં સારી વ્યવસ્થા, સારામાં સારું ભોજન, આ બધી જ સગવડતાઓ સાથે ત્યાં વ્યવસ્થા થતી હોય છે. કારણ કે રાધે રાધે પરિવારે ક્યારેય પણ અર્થોપાર્જન માટે તીર્થોમાં ક્યારેય આયોજન કર્યા નથી. માત્ર ને માત્ર લોકોને સાથે લઈ અને ભગવાનની કથા થાય અને ત્યાં સાત દિવસ પરમાત્માની કથા સાથે આપણે સૌ લોકો આનંદ કરી શકીએ એના માટે સારામાં સારું આયોજન રાધે રાધે પરિવાર કરી રહ્યું હોય છે. એટલે કદાચ હું માનું તો લગભગ અગિયાર બાર હજાર રૂપિયા હશે, પછી મને ખબર નથી. લાસ્ટ ટાઈમ કેટલા હતા તમે? બાર હજાર પાંચસો છેલ્લે હતા. તો કદાચ આ વખતે મોંઘવારી વધી હશે, તેર હજાર હશે, પણ એનાથી વધારે તો મને નથી લાગતું હશે એવું. પણ જે હશે તે ત્યાં તમે કાર્યાલય સંપર્ક કરી લેજો અને તમે ફોન નંબરમાં પણ જેને પણ આવવું છે ટીવીના માધ્યમથી એ લોકો નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર, આપ અત્યારે એક નંબર લખી લો. ફોન ઉપર પણ તમે આ નંબર ઉપર તમે જાણ કરી શકો કે અમારે આવવું છે અને તમે પૈસા તમે ત્યાં ઓનલાઈન પણ મોકલી શકો છો. નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર તમે ગ્રુપમાં જોડાઈ જાજો. આ નંબર ઉપરથી તમને ફોન આવે ને તો સાચી માહિતી માનજો, બીજા ફોન ઉપરથી આવે તો નહીં હો. કારણ કે હે આ નંબર ખાસ યાદ રાખજો, નકર તમને બીજા ફોન કરીને કહે કે આ નંબરમાં આ ખાતામાં પૈસા નાખી દો, પછી તમારા જાહે.
એટલે ખાસ યાદ રાખજો, નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર, આની ઉપર તમારે ત્યાં ફોન કરીને તમારું નામ નોંધાવવાનું રહેશે. પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો, બાપજી મેં સાંભળ્યું હતું કે ચંદ્રવંશમાં કોઈ કૃષ્ણ પ્રગટ થયા હતા. અરે હા, જે તારા દાદાઓની હારે રહેતા હતા. તો બાપજી સૂર્યવંશની કથા તમે મને કરી, હવે ચંદ્રવંશની કથા કરો. અને મારા ઠાકોરજીની કથા છે, જરાય તમે સંક્ષિપ્ત નહીં હો, કથિતો વંશ વિસ્તારો. તમે ચંદ્રવંશની કથા મને વિસ્તારથી કઈ બતાવો, મારા ઠાકોરજી પધારે છે. રાજા, તે જલપાન નથી કર્યું ચાર દિવસથી, તે નથી ફળ આહાર કર્યો, તને તરસ લાગી હોય તો જળ પી લે અને તને ભૂખ લાગી હોય તો ફળ ખાઈ લે. બાપજી, જ્યાં કથા પીવા મળે ત્યાં જલપાનની શું જરૂર છે? મને કથા સંભળાવો. કથા પ્રત્યેની આટલી નિષ્ઠા જ હોય અને સુખદેવજી મહારાજે આશીર્વાદ આપ્યો. એવં નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયાસકી સ ભગવાનથ વિષ્ણુરાતમ.
પ્રત્યર્ચ કૃષ્ણચરિतं કલિકલ્મષઘ્નં વ્યાહર્તુમારભત ભાગવત પ્રધાન.
ધન્ય છે રાજા તારી નિષ્ઠાને. તો સાંભળ હવે, મથુરામાં દેવક પુત્રી દેવકીના લગ્ન વસુદેવજી મહારાજ સાથે થયા અને કંસ પોતાની આબરૂ વધારવા હાટુ એના બેનના રથનો સારથી બન્યો, પણ ભગવાનને ગમ્યું નહીં. એટલે ભગવાને આકાશવાણી કરી કે હે કંસ, તારી બેન માટે તું સારથી બન્યો, પણ તારી બેન દેવકીનું આઠમું સંતાન તારો કાળ મૃત્યુ છે. આટલું કહી આકાશવાણી બંધ થઈ ગઈ. પછી કંસ દેવકીને મારી નાખવાના પ્રયત્ન કરતો હતો, પણ વસુદેવજી મહારાજે એને બચાવ્યા અને કહ્યું કે અમારે જેટલા બાળકો થશે તમને આપી દેશું, પણ તમે એને ન મારો. એટલે એમણે પછી કેદખાનામાં કેદ કર્યા. સંસાર ચાલ્યો, એને સંસારમાં પેલો દીકરો થયો. એ દીકરાને લઈને વસુદેવજી મહારાજ જ્યારે કંસ પાસે ગયા તો કંસે એને માર્યો નહીં. એને દયા આવી કે આ તો હજી પેલું બાળક છે, મારું મૃત્યુ આઠમાંથી છે. પણ આ વાતની ખબર જ્યારે નારદને પડી એટલે નારદે એને સમજાવ્યું કે ક્યાંથી આઠમું, પહેલેથી, છેલ્લેથી, બીજેથી, વચમાંથી, ક્યાંથી આઠમું? અને એવો એને આકાશવાણીના વચનોમાં ભરમાયો. કંસે નક્કી કર્યું કે હવે દેવકીના એક પણ બાળકને છોડવા નથી. કારાવાસમાં આવી અને દેવકીના હાથમાંથી બાળકને ઝૂંટવી લઈ અને એની જ સામે એને મારી નાખે છે. આમ કરતા કરતા છ બાળકો માર્યા. પછી આ ધરતી ગાયનું રૂપ લઈને ભગવાન પાસે ગઈ અને ભગવાનને કીધું, પ્રભુ તમે પધારો. પરમાત્માએ સૌને સાંત્વના આપીને પાછા મોકલ્યા. ભગવાને દાઉ દાદાને બોલાવ્યા, એટલે કે શેષને બોલાવ્યા અને શેષને બોલાવીને કીધું કે રામા અવતારમાં નાના ભાઈ બની મારી બહુ સેવા કરી છે, કૃષ્ણ અવતારમાં હવે તમે મોટા બનીને આવો અને મારી સેવાનો સ્વીકાર કરો.
તમે દેવકીના ઉદરમાં જાઓ, ત્યાંથી તમારું સંકર્ષણ થઈ અને રોહિણીના ઉદરમાં પધરાવાશે. રોહિણીના સાતમા ગર્ભ કહેવાશો અને દેવકીના દીકરા કહેવાશો. ભગવાનની આજ્ઞા લઈ અને શેષનાગ ગયા દેવકીના ઉદરમાં. ત્યાંથી માયાને આજ્ઞા કરી એટલે માયાએ સંકર્ષણ કરી અને એને રોહિણીમાં પધરાવ્યા. માયા યશોદામાં આવ્યા અને પરમાત્મા બ્રહ્મ પોતે દેવકીના ઉદરમાં પ્રસ્થાપિત થયા છે. સમય વ્યતીત થયો. ભાદરવા સુદ છઠના દિવસે દાઉજી મહારાજનું પ્રાગટ્ય થયું છે. બોલીએ દાઉજી મહારાજ કી. દાઉજી મહારાજનું પ્રાગટ્ય થયું અને એને લઈ કંસને સમાચાર આપ્યા કે દેવકીને સાતમો ગર્ભ નથી રહ્યો. કંસે બધાને કહ્યું કે દીકરાઓને મારી નાખ્યા એટલે કદાચ એક ગર્ભ પડી ગયો હશે, હવે આવે એ આઠમો. ચોકી પેરો કડક કરાવ્યો, બધાને સાવધાન કરી દીધા કે હવે જેવો બાળકનો અવાજ આવે એટલે મને બોલાવી જાજો. ધીમે ધીમે સમય વ્યતીત થયો, શિયાળો ગયો, ઉનાળો આવ્યો, ચોમાસાના મહિનાઓ શરૂ થયા અને એ ચોમાસાના મહિનાઓની અંદર પણ જેઠ અષાઢ ગયો, શ્રાવણ મહિનો પણ ચાલુ થયો, શ્રાવણ મહિનાની પૂનમ પણ ગઈ, અંધારિયા પક્ષની એકમ બીજ, આમ કરતા કરતા અષ્ટમીનો સવારનો સૂર્ય ઉદય થઈ અને અસ્તાચલ તરફ ગયો. રાત્રિના પ્રહર શરૂ થયા અને એ રાત્રિના પ્રહરે બાર વાગ્યાની પહેલા મથુરાના કારાવાસમાં એક તેજ પથરાયો અને એમાં ભગવાન ચતુર્ભુજ નારાયણનું પ્રાગટ્ય થયું. પરમાત્મા ચતુર્ભુજ પ્રગટ થયા. એ ચતુર્ભુજ નારાયણ ભગવાને મા અને બાબાને બેયને માનસી દીક્ષા આપીને કીધું કે મા બાબા, તમને ડર લાગતો હોય કે કંસ મને મારી નાખશે તો આપ ચિંતા ન કરતા. એક ટોપલાની અંદર મને પધરાવી અને યમુનાના સામે કિનારે ગોકુળમાં નંદ બાબાના પત્ની યશોદાની ગોદમાં એક કન્યા છે, એને લઈ લેજો અને મને ત્યાં પધરાવી દેજો. આટલું કહી ભગવાન અંતર્ધાન થયા અને પોતાનું દિવ્ય તેજ માં દેવકીના ઉદરમાં પધરાવ્યું. અને સૌ દેવતાઓ ભગવાનને સ્તુતિ કરતા હતા. મા સૌ મા ભગવાનને સ્તુતિ કરે, બાબા ભગવાનને સ્તુતિ કરે અને એવા સમયે સૌની સ્તુતિને ગ્રાહ્ય રાખી અને શ્રાવણ મહિનાની અંધારી આઠમ રાત્રિના બાર વાગે મથુરાના કારાવાસમાં ભગવાન બાલકૃષ્ણ પ્રભુનું પ્રાગટ્ય થયું છે. બોલીએ બાલકૃષ્ણ ભગવાન કી, બાલકૃષ્ણ ભગવાન. ભગવાનનું પ્રાગટ્ય થયું. થોડી વાર માએ ભગવાનને રમાડ્યા અને પછી વસુદેવજી મહારાજે ટોપલામાં પધરાવી ઠાકોરજીને માથા ઉપર લીધા. બધા જ બંધનો છૂટી ગયા. બ્રહ્મ માથે આવે એટલે બંધન છૂટી જાય અને માયા માથે આવે એટલે બંધનો થઈ જાય. ઠાકોરજીને લઈ અને ચાલતા થયા. દેવકીએ કીધું કે નાથ જરાક સંભાળીને જાજો હો, નાથ સંભાળીને જાજો શબ્દ સાંભળ્યો એટલે વસુદેવજી બોલ્યા, દેવી ચિંતા કરો માં, તમારા નાથના માથા ઉપર અત્યારે જગતનો નાથ બિરાજે છે, અત્યારે ચિંતા ન કરશો.
પરમાત્મા ચાલતા થયા અને યમુનાના એ જળમાં પરમાત્માએ પોતાનો સ્પર્શ આપી અને યમુનાના કિનારેથી સામે કિનારે ગોકુળમાં પધરાવ્યા ભગવાનને યમ યશોદાના ગોદમાં. ત્યાંથી માયાને લઈને વસુદેવજી પાછા આવ્યા, બંધનો થયા. એ માયાનો અવાજ સાંભળી અને કંસ એને મારવા આવ્યો, પણ એ માયાને જ્યારે પછાડવા ગયો, હાથમાંથી છટકી ગઈ માયા. કારણ કે આ સંસારમાં બધું હાથમાં આવે છે, પણ માયા કોઈ દિવસ કોઈના હાથમાં આવતી નથી. એટલા માટે ભાગવતજી લખ્યું છે, કિમ મયા હતયા મંદ જાતઃ ખલુ તવાંત કૃત. આ સંસારમાં માયા કોઈ દી કોઈના હાથમાં રહી નથી. અને એટલું કહેતી ગઈ કે કંસ, તું મને શું મારવાનો હતો? તારો કાળ જન્મી ચૂક્યો અને સુરક્ષિત જગ્યાએ પહોંચી ગયો છે. આટલું કહીને માયા જતી રહી, કંસની ઊંઘ પણ જતી રહી. આ બાજુ વહેલી સવાર થયું, મંદ મંદ સુગંધી પવન વાતો હતો. યમુનાના જળ બે કિનારે ચાલતા હતા, પક્ષીઓનો ગુંજારો આવતો હતો અને ગાયોના ગળામાં રહેલી ઘંટડીઓનો મીઠો રણકાર સંભળાતો હતો. ભગવાને વિચાર્યું કે હું આવ્યો પણ હજી કોઈ જાગતું નથી. એટલે પરમાત્મા જરા રડ્યા છે. માં યશોદાએ ભગવાનને ગોદમાં લીધા. સુનંદા દોડતા દોડતા આવ્યા. એટલે યશોદાએ કહ્યું કે દેખ સુનંદા, ઠાકુરને કૃપા કી ઓર હમારે ઘેર લાલો ભયો હે. ફૈબા દોડતા દોડતા ગયા ગૌશાળામાં, નંદ બાબાના હાથ પકડી ગોળ ગોળ ઘુમાવે, બધાઈ હો ભૈયા, બધાઈ હો, બધાઈ હો. અને એવા સમયે નંદ બાબાને સમાચાર મળ્યા કે તમારી ઘરે દીકરાનો જન્મ થયો છે. નંદ બાબાએ એક સોનાની માળા કાઢી અને સુનંદાને ભેટ આપી દીધી. અને પછી આખા ગામના લોકોને પોતાના ઘરે આમંત્રિત કર્યા. બધી જ ગાયોને એને નિરણ નીર્યું. અને નંદ બાબાના ઘરે જ્યારે કોઈ ઉત્સવમાં આવે છે ત્યારે ઉત્સવની અંદર આવતારા સૌ લોકો પોતપોતાની યથાશક્તિ મુજબ ભેટ અને સોગાદ લઈ આવ્યા છે. ભેટ અને સોગાદ લઈને આવ્યા. આમ પણ કોઈના બર્થડેમાં ખાલી હાથે જવાય નહીં. કોઈ માખણ મિશ્રી લાવ્યા, કોઈ જબલા ટોપી લાવ્યા, કોઈ રમકડા લાવ્યા, કોઈ અબીલ ગુલાલ લાવ્યા. બધા પોતપોતાની યથાશક્તિ મુજબ સામગ્રી લઈને આવ્યા છે. કોઈ ઘૂઘરા લઈને આવ્યા છે, કોઈ ઝાંઝ લઈ આવ્યા, કોઈ પખાવજ લઈ આવ્યા, કોઈ કરતાલો લઈ આવ્યા છે. અને નંદ બાબાનું આખું આંગણું ઉભરાઈ ગયું. અને એમાં એક માણસ ઝાડની ડાળી ઉપર ચડી અને ત્યાં બેઠો બેઠો ભગવાન માટે ગવડાવતો હતો. નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી, નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી, એ હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. હે નંદ ઘેરે આનંદ ભયો. જય કનૈયા લાલ કી. હે હાથી ઘોડા પાલકી. જય કનૈયા લાલ કી. હે નંદ ઘેરે આનંદ ભયો. જય કનૈયા લાલ કી. હે હાથી ઘોડા પાલકી. જય કનૈયા લાલ કી. હે નંદ ઘેરે આનંદ ભયો. જય કનૈયા લાલ કી. હે હાથી ઘોડા પાલકી. જય કનૈયા લાલ કી. હે સંતોનો રખેવાળ આવ્યો. જય કનૈયા લાલ કી. માખણનો ખાનારો આવ્યો. જય કનૈયા લાલ કી. હે પીળા જબલા વાળો આવ્યો. જય કનૈયા લાલ કી. હે પીળા જબલા વાળો આવ્યો. જય કનૈયા લાલ કી. હે પીળા પીળા વાઘા આવ્યા. જય કનૈયા લાલ કી. પીળા પીળા વાઘા આવ્યા. જય કનૈયા લાલ કી. હે ટોપલામાં લાલો આવ્યો. જય કનૈયા લાલ કી. હે કથા મેં આનંદ ભયો. જય કનૈયા લાલ કી. હે જશોદાનો જાયો આવ્યો. જય કનૈયા લાલ કી. જશોદાનો જાયો આવ્યો. જય કનૈયા લાલ કી. હે નંદનો દુલારો આવ્યો. જય કનૈયા લાલ કી. હે નંદ ઘેરે આનંદ ભયો. જય કનૈયા લાલ કી. આવે છે રે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે. એ આવે છે રે, આવે છે મારો લાલો ગોકુળમાં આવે છે. આવે છે રે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.